જિલ્લાના મોડાસા ખાતે ટાઉન હોલમાં મૂક બધિર માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલન બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ગુજરાતભરમાંથી આશરે પાંચસોથી વધુ મૂકબધિર યુવા યુવતી જોડાયા હતા. સમગ્ર આયોજનને પ્રોત્સાહિત કરવા મોડાસાના અગ્રણીઓ જોડાયા, જેમનું સન્માન કરાયું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ મૂકબધિર યુવા અને યુવતીઓ ને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મૂકબધિરને પડતી જીવનમાં મુશ્કેલીઓ, નોકરીની સમસ્યાઓ અને લગ્નજીવનમાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. કાર્યક્રમમાં તેમની અલગ જ દુનિયા જોવા મળી હતી. મૂક બધિરોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ડાન્સ રજૂ કર્યા હતા. મુંબઈથી આવેલા જાદુગરે પણ જાદુ બતાવી મૂકબધિરોને ખુશ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન મૂક બધિર માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ હરેશભાઈ રામજીભાઈ.
મૂક બધિર સેવા ટ્રસ્ટ મોડાસા દ્વારા આજે આવાજ દો હમે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પાંચસો જેટલા શ્રવણમંદ વિદ્યાર્થીઓ ટાઉન હોલ મોડાસા ખાતે ઉપસ્થિત રહ્યા. દિવ્યાંગ જે શ્રવણમંદ છે, સાંભળી નથી શકતો, જેની જોડે અવાજ નથી, એવા પુખ્ત વયના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ લગ્ન માટે, રોજગાર માટે અને સામાજિક પુનર્વસનના પ્રાણ પ્રશ્નો માટે ઉપસ્થિત રહ્યા. રામ જન્મભૂમિના ઐતિહાસિક નિર્માણના જ્યારે પગદંડી થઈ જવા થવા જઈ રહી છે, આજે આધ્યાત્મનો એક ક્રાંતિકારી દિવસ છે. રામ જન્મભૂમિના પણ આજે પ્રાણ પ્રતિષ્ઠાના પ્રતીક સ્વરૂપે આ બહેરામૂંગા વિદ્યાર્થીઓએ આજે પૂજન અર્ચન કર્યું. સમસ્ત ગુજરાતના પાંચસો જેટલા બહેરામૂંગા વિદ્યાર્થીઓ આજે સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરશે અને પોતાની વેદના, આજે રોજગારીના પ્રશ્નો છે, સૌથી વધારે જો કોઈ પ્રશ્નો હોય દિવ્યાંગતામાં તો એ બહેરામૂંગા વિદ્યાર્થીઓ પાસે છે. અવાજ ના હોવાના કારણે, અદ્રશ્ય દિવ્યાંગતા હોવાના કારણે સમાજમાં આવા વંચિત અને કચડાયેલા વિદ્યાર્થીઓ અનેક છે, જેમના લગ્નો નથી થતા, જેમને રોજગારીના પ્રશ્નો છે, જેમના માટે સામાજિક સંસ્થાઓએ અગ્રસર બની અને આ વિદ્યાર્થીઓના પુનર્વસન માટે આગળ આવવું જોઈએ. આજનો આ કાર્યક્રમ સંવેદનશીલ, આધ્યાત્મિક અને પ્રતિકાત્મક કાર્યક્રમ છે, જે સમાજના બીજા લોકો માટે પ્રેરણાદાયી છે અને એક સંદેશો આપે છે કે અમે પણ સક્ષમ છીએ, અમે પણ સમાજમાં સ્વીકૃતિ પ્રાપ્ત કરી શકીએ તેવા છીએ, અમારો પણ અવાજ સાંભળાવવો જોઈએ.